સો મહેસાણાથી ઘણી બધી બહેનો આવી છે. બેન, શું નામ તમારું?
રમીલાબેન પટેલ.
અંબાબેન ચૌધરી. સીતાબેન પટેલ.
વર્ષાબેન પટેલ. તારાબેન પટેલ. કંચનબેન પટેલ. રેણુકાબેન પટેલ.
ભક્તિબેન પટેલ.
અંબાબેન પટેલ.
મંગુબેન પટેલ. કૈલાસબેન પટેલ.
સૂર્યબેન પટેલ.
રહીબેન પટેલ. કપિલાબેન પ્રજાપતિ. શારદાબેન પટેલ.
ગીતાબેન પટેલ.
તોરલ મોદી.
તોરલબેન.
પુષ્પાબેન પટેલ.
પુષ્પાબેન પટેલ.
મધુબેન પટેલ.
મધુબેન. કયું તમારું મંડળ કયું છે? ઉમિયા મંડળ. કોણ છે પ્રમુખ? કોણ છે તમારા મંડળના?
પ્રમુખને આમ બધા જ છીએ.
બધા પ્રમુખ છે?
બધા સાથે મળીને કામ કરીએ છીએ બધાને અને બહુમતીઓ એવું કામ કરીએ છીએ અને સારું કામ કરીએ છીએ અમે. આનંદનો ગરબો ભજન ભજન મંડળ કરે.
આનંદનો ગરબો કરો છો, ભજન વાહ, કેવી ઈચ્છા થઈ આગળ આવવાની?
બસ અમે તમારા વિડીયો જોયા એટલે અમને અચાનક એવું થઈ ગયું કે ચાલો આપણે પછી બાપુનો વિડીયો જોઈએ એટલે અમે ત્યાં જઈએ.
બધે મુલાકાત કરી?
ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધે મુલાકાત કરીને આવ્યા.
બધે કેવું લાગ્યું ત્યાં?
સારું છે, સારું લાગ્યું.
અત્યાર સુધી બીજા બધા આશ્રમો તો તમે જોયા હશે ને?
આ જોયા.
એમાંથી થોડું કંઈક અલગ હતું અમારું?
અલગ અલગ, સારું.
અલગ હતું ને?
સારું.
Thank you, ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો કે તમે આટલા દૂર છેક મહેસાણાથી. મહેસાણાનો કયો વિસ્તાર તમારો?
અમે Sardardham society, Modhera road, GIDC, માન ફાર્માસ્યુટિકલ.
વાહ, thank you, બધાનો આભાર. હા ને.
અમારે એક નાનું બે ત્રણ લીટીનું ભજન ગાવાનું છે તમારું.
બેન, ભજન ઓલવેઝ થવાનું જ છે. ચલો, તમે ચાલુ કરી દો ભજન, હેડો.
ચલો.
વાહ.
મારવાલા મોહન મોરલી વાગે છે, મારવાલા મોહન મોરલી વાગે છે, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા વાગે તો વાગવા દેજો, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા વાગે તો વાગવા દેજો, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા મહિપતસિંહ બાપુ એમનું નામ, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા મહિપતસિંહ બાપુનું નામ, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા ગુજરાતમાં એમનું નામ, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા ગુજરાતમાં એમનું નામ, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા ધરતીનો છેડો એમનું નામ, મારવાલા લવાલમાં ડંકો વાગે છે, મારવાલા ધરતીનો છેડો એનું નામ, મારવાલા વૃદ્ધાશ્રમ એમનું નામ મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા વૃદ્ધાશ્રમ એમનું નામ મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા લીલાબાનો વીરલો આયો મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા લીલાબાનો વીરલો આયો મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા મહેસાણામાં ડંકો વાગે છે. મારવાલા મહેસાણામાં ડંકો વાગે છે. મારવાલા ઉમિયા મંડળ એમનું નામ મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા ઉમિયા મંડળ એમનું નામ મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા સરદાર ધામ એમનું નામ મારવાલા લવાલમાં ડંકો વાગે છે. મારવાલા બોલો ઉમિયા માત કી જય.
Thank you, thank you Mehana. ખબર ને મેહોણાના મારે હું લેવા દેવા થઈ ગયું છે ને એવું ખબર જ નહીં પડતી કે.
તો અમારા મહેસાણાના બહુ લોકો આવે છે, તમને બહુ માને છે. સારી સેવા કરો, ઉત્તરોત્તર પ્રગતિના પંથે વધો, આયુષ સુખાકારી સમૃદ્ધિ વધે એવી અમારા ઉમિયા મંડળ તરફથી બંને અભિલાષા.
Thank you, thank you, આભાર. Thank you so much Mehana, thank you.